આપણી આસપાસની આખી દુનિયા વીજળી અને ડેટાના એક જબરદસ્ત નેટવર્ક પર ચાલી રહી છે. પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ આખા નેટવર્કનો પાયો શું છે? વેલ, આજે આપણે એ જ વાયર અને કેબલની દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું, જે ખરેખર આપણા આધુનિક જીવનને શક્ય બનાવે છે. ચાલો, શરૂઆત એકદમ સીધા સવાલથી કરીએ. આપણે ઘણીવાર વાયર અને કેબલ શબ્દોનો ઉપયોગ એકબીજાના બદલે કરી નાખીએ છીએ, ખરું ને? પણ શું આ બંને ખરેખર એક જ છે? તો ચાલો, આ ખૂબ જ સામાન્ય લાગતા પણ મહત્વના સવાલનો જવાબ શોધીએ અને સમજીએ કે આ બંને વચ્ચે ખરેખર શું ફરક છે. તો ચાલો, સૌથી પહેલાં તો એ જ સમજી લઈએ કે આ બંને શબ્દોનો મૂળભૂત અર્થ શું છે અને તે એકબીજાથી કેવી રીતે અલગ પડે છે. આને એકદમ સરળ રીતે સમજવું હોય તો વાયરને સમજો કે એક જ લેનનો રસ્તો છે, જેના પર વીજળીનો પ્રવાહ વહે છે, જ્યારે કેબલ એ એક મજબૂત મલ્ટી લેન હાઈવે જેવો છે, જેમાં ઘણા બધા વાયરો એકસાથે એક જ સુરક્ષિત કવચની અંદર ગોઠવાયેલા હોય છે. તો વાયર એટલે શું? વાયર એટલે વીજળીનું વહન કરતો એક જડતાર, જેને આપણે conductor કહીએ છીએ. તે સામાન્ય રીતે તાંબા કે એલ્યુમિનિયમનો બનેલો હોય છે અને તે ખુલ્લો પણ હોઈ શકે છે અથવા તો એના પર ઇન્સ્યુલેશનનું પડ પણ હોઈ શકે છે. અને કેબલ? વેલ, કેબલ એટલે બે કે તેથી વધુ વાયરોનું એક ગ્રુપ, જેને વધારે સુરક્ષા અને મોટા કામો માટે એક જ મજબૂત કવચની અંદર બાંધવામાં આવે છે. એટલે કે એ એક વધુ ઓર્ગનાઇઝ્ડ અને સુરક્ષિત વ્યવસ્થા છે. હવે મૂળભૂત તફાવત તો સમજાઈ ગયો, તો ચાલો હવે જરા ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ વાયર અને કેબલની અંદર હોય છે શું અને તે કામ કેવી રીતે કરે છે. જુઓ, વાહક તરીકે મુખ્યત્વે બે ધાતુઓનો ઉપયોગ થાય છે. પહેલું છે તાંબુ, એટલે કે કોપર. તેની વીજળી વહન કરવાની ક્ષમતા અને લવચિકતા બહુ જ સારી હોય છે, એટલે ઘરના વાયરિંગ માટે એ બેસ્ટ છે. બીજું છે એલ્યુમિનિયમ, જે વજનમાં હલકું અને સસ્તું હોવાથી લાંબા અંતરની પાવર લાઇનો માટે વપરાય છે. હવે આ ચાર્ટ જુઓ, આ બહુ જ રસપ્રદ છે. આનાથી ખબર પડે છે કે કોપર આટલું બધું કેમ વપરાય છે. જુઓ, ચાંદીની વાહકતા તો સો ટકા છે, પણ એ કેટલી મોંઘી આવે, જ્યારે તાંબાની વાહકતા પંચાણું ટકા છે, જે કિંમત અને કામગીરીનું એકદમ પરફેક્ટ બેલેન્સ છે. પણ વાહક તો માત્ર અડધી વાર્તા છે. એના ઉપરનું જે સુરક્ષા કવચ છે, જેને આપણે ઇન્સ્યુલેશન કહીએ છીએ, એનું કામ બહુ જ જરૂરી છે. એ શોર્ટ સર્કિટ થતાં અટકાવે છે અને બહારના નુકસાનથી બચાવીને આપણી સલામતી નક્કી કરે છે. આ વાહકો ઉપર જાત જાતના પડ ચડાવેલા હોય છે અને દરેકનો ઉપયોગ અલગ અલગ હોય છે. પીવીસી સૌથી સામાન્ય છે. એક્સએલપી હાઈ વોલ્ટેજ અને વધુ ગરમીવાળી જગ્યાએ વપરાય છે અને રબર ત્યાં વપરાય છે જ્યાં ખૂબ જ વધારે ફ્લેક્સિબિલિટીની જરૂર હોય.
તો હવે આપણે વાયર અને કેબલના મૂળભૂત ઘટકો વિશે તો જાણી લીધું. હવે એના મુખ્ય પ્રકારો કયા કયા છે એના પર એક નજર નાખીએ, જે આપણે રોજબરોજ જોતા હોઈએ છીએ. વાયરના મુખ્યત્વે ત્રણ પ્રકાર હોય છે. પહેલો છે સોલિડ વાયર, જે એક જાડો અને મજબૂત વાયર છે, એટલે એ દિવાલોની અંદરના ફિક્સ કનેક્શન માટે વપરાય છે. પછી આવે સ્ટ્રેન્ડેડ વાયર, જેમાં પાતળા વાયરોનું ગૂંચળું હોય છે, જેને વધુ લવચીક બનાવે છે. અને ત્રીજો છે ફ્લેક્સિબલ વાયર, જે ઘરના ઉપકરણોમાં વપરાય છે. અને આ તસવીર જુઓ, આ કેબલ કેટલો જટિલ હોઈ શકે છે એ બતાવે છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે વાયરો અને ઇન્સ્યુલેશનના ઘણા બધા લેયર્સ ભેગા મળીને એક મોટો, મજબૂત કેબલ બનાવે છે, જે મોટા કામો માટે જ બનેલો હોય છે. કેબલના ઉપયોગ પણ બહુ જ અલગ અલગ હોય છે. પાવર કેબલ, જે આપણા ઘરો અને શહેરોને લાઇટ આપે છે. કંટ્રોલ કેબલ, જે ફેક્ટરીઓમાં મોટી મોટી મશીનરી ચલાવે છે. અને હા, ડેટા કેબલ્સ, જેમ કે ફાઇબર ઓપ્ટિક, જેના વગર આજે આપણું કામ જ ન ચાલે. ચાલો, હવે એક એવા ટોપિક પર આવીએ જે જાણવો આપણા બધા માટે બહુ જ જરૂરી છે, અને એ છે રંગોની ભાષા, એટલે કે વાયરનું કલર કોડિંગ. એક વાત બરાબર મગજમાં બેસાડી દેવા જેવી છે. વાયરિંગમાં રંગો કોઈ સુંદરતા માટે નથી હોતા, એ એક ખૂબ જ મહત્વની સેફ્ટી લેંગ્વેજ છે. આ રંગોને સમજવા એ electrical સિસ્ટમ સાથે કામ કરતી વખતે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. ભારતમાં જે સ્ટેન્ડર્ડ કલર કોડ વપરાય છે એ આ પ્રમાણે છે. નવા નિયમ મુજબ ફેઝ, એટલે કે જેમાં કરંટ વહેતો હોય, એ વાયર હોય છે બ્રાઉન. ન્યુટ્રલ માટે વાદળી રંગ છે અને અર્થિંગ માટે લીલો પીળો રંગ વપરાય છે. ફેઝ કરંટ લાવે છે, ન્યુટ્રલ એને પાછો લઈ જાય છે અને અર્થ વાયર આપણી સુરક્ષા માટે હોય છે. તો હવે આ બધી માહિતીનો ઉપયોગ કરીને આપણે સુરક્ષિત કેવી રીતે રહી શકીએ, ચાલો એના પર વાત કરીએ, જે સૌથી મહત્વનો ભાગ છે. વિદ્યુત સલામતી માટે આ ચાર નિયમો ખાસ યાદ રાખજો. નંબર એક, હંમેશા સાચી કેપેસિટીનો વાયર વાપરો, એટલે કે લોડ પ્રમાણે વાયરની જાડાઈ હોવી જોઈએ. નંબર બે, ક્વોલિટી સાથે કોઈ બાંધછોડ નહીં, હંમેશા આઈએસઆઈ માર્કવાળા વાયર જ વાપરવા. નંબર ત્રણ, કનેક્શન એકદમ ટાઈટ હોવા જોઈએ, કારણ કે ઢીલા કનેક્શનથી સ્પાર્ક અને આગ લાગી શકે છે. અને છેલ્લું, નંબર ચાર, વાયરને ભેજ અને સીધા તડકાથી બચાવીને રાખો. યાદ રાખો, યોગ્ય ઇન્સ્ટોલેશન અને જાળવણી બહુ જ જરૂરી છે. અને અંતે બસ એક જ મંત્ર યાદ રાખવાનો છે: સલામત રહો, સુરક્ષિત રહો. કારણ કે સાચી જાણકારી જ આપણી સૌથી મોટી સુરક્ષા છે. નમસ્કાર, ચાલો આજે એક એવી બાબત સમજીએ જે દરેક electrical કામનો પાયો છે, અને એ છે વાયર જોઈન્ટ. ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. ક્યારે વિચાર્યું છે કે આપણી દિવાલોમાં છુપાયેલી મોટા ભાગની electrical સમસ્યાઓનું મૂળ કારણ શું હોય છે? આ સવાલ જ બતાવે છે કે આજનો વિષય સલામતી માટે કેટલો કેટલો બધો જરૂરી છે. અને એનો જવાબ છે વાયરનું જોડાણ પોતે. એટલે જ એકદમ પરફેક્ટ વાયર જોઈન્ટ શા માટે આટલો બધો જરૂરી છે એ સમજવું બહુ જ મહત્વનું છે. તો ચાલો આ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ.
તો આ વાયર જોઈન્ટ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો બે કે તેથી વધુ વાયરને જોડવાની એક રીત, જેથી કરંટ વગર કોઈ અડચણે પસાર થઈ શકે. સમજો કે આ જ કોઈ પણ સુરક્ષિત electrical સર્કિટનો મજબૂત પાયો છે. સારું, તો હવે એક પરફેક્ટ જોઈન્ટ બનાવવા માટે સૌથી પહેલાં શું જોઈએ? સાચા સાધનો. એમ સમજી લો કે આ આપણી કામ શરૂ કરતા પહેલાંની તૈયારી છે. એ એકદમ જરૂરી. સૌથી પહેલું અને સૌથી જરૂરી સાધન છે પકડ. વાયરને મજબૂતાઈથી પકડી રાખવા અને એને વાળવા માટે આના વગર તો ચાલે જ નહીં. પછી આવે છે વાયર સ્ટ્રીપર. જુઓ, એક સારું કનેક્શન બનાવવા માટે વાયર ઉપરનું પ્લાસ્ટિકનું પડ, એટલે કે ઇન્સ્યુલેશન, બરાબર કાઢવું પડે અને એ પણ વાયરને નુકસાન પહોંચાડ્યા વગર. બસ, આ કામ માટે વાયર સ્ટ્રીપર એકદમ પરફેક્ટ છે. અને છેલ્લે સોલ્ડરિંગ આયર્ન. જો એકદમ પાક્કું, કાયમી અને મજબૂત જોડાણ જોઈતું હોય તો સોલ્ડરિંગ કરવું જ પડે. એનાથી કનેક્શન મજબૂત પણ બને છે અને કરંટ પણ સરસ રીતે પાસ થાય છે. ઓકે, તો હવે સાધનો તો તૈયાર છે. ચાલો, હવે આજના વિષયના મુખ્ય ભાગ પર આવીએ, એટલે કે જોઇન્ટ્સના અલગ અલગ પ્રકારો. ખબર છે, દરેક કામ માટે એક ખાસ પ્રકારનો જોઇન્ટ હોય છે અને સાચો જોઇન્ટ પસંદ કરવો એ જ અડધું કામ છે. તો ચાલો, સૌથી પહેલાં એ જોઇન્ટની વાત કરીએ જે કદાચ સૌથી વધુ વપરાય છે, પિગટેલ જોઇન્ટ. આને લોકો રેડટેલ અથવા તો ટ્વિસ્ટેડ જોઇન્ટ પણ કહે છે. હવે આ જોઈન્ટ ક્યાં વાપરવો અને ક્યાં નહીં એ સમજવું બહુ જ જરૂરી છે. જંકશન બોક્સની અંદર, જ્યાં વાયર પર કોઈ ખેંચાણ આવવાનું નથી, ત્યાં આ એકદમ બરાબર છે. પણ એની એક મોટી મર્યાદા છે. આ જોઈન્ટમાં બહુ મજબૂતાઈ નથી હોતી. જો જરાક પણ ખેંચાય તો એ તરત છૂટો પડી શકે છે અને કનેક્શન તૂટી શકે છે. તો પછી એવી જગ્યાઓનું શું જ્યાં થોડી મજબૂતાઈની જરૂર હોય? વેલ, એના માટે છે મેરિટ જોઈન્ટ. ખાસ કરીને જ્યારે કોઈ વાયરની લંબાઈ વધારવી હોય અને એ પણ એવી રીતે કે એ ખેંચાણ સહન કરી શકે, ત્યારે મેરિટ જોઈન્ટ સૌથી સારો વિકલ્પ છે. ઘરોના વાયરિંગમાં આનો ઘણો ઉપયોગ થાય છે. પણ હવે વિચારો ઓવરહેડ લાઇનો વિશે, જ્યાં વાયર પર સતત અને ખૂબ જ વધારે તણાવ હોય છે. ત્યાં તો કોઈ સ્પેશિયલ જોઈન્ટ જ જોઈએ, બરાબર ને? અને એનો જવાબ છે બ્રિટાનિયા જોઈન્ટ. આ એટલો બધો મજબૂત કેમ છે? કારણ કે એમાં બે મુખ્ય વાયરને બાજુમાં રાખીને એક ત્રીજા પાતળા વાયરથી એકદમ ટાઈટ બાંધી દેવામાં આવે છે, એટલે એ જરાય ઢીલો ના પડે. ચલો, હવે એક અલગ પરિસ્થિતિની કલ્પના કરીએ. એક મુખ્ય વાયર જઈ રહ્યો છે અને એને કાપ્યા વગર એમાંથી એક નવું કનેક્શન કાઢવું છે. કેવી રીતે કરશો? બસ, આ જ જગ્યાએ ટી જોઈન્ટ કામ લાગે છે.
આનો સૌથી સામાન્ય ઉપયોગ છે બ્રાન્ચ લાઇનો બનાવવા માટે. જેમ કે દિવાલમાંથી પસાર થતી મુખ્ય લાઇનમાંથી કોઈ નવા લેમ્પ કે પંખા માટે કનેક્શન લેવું હોય તો મુખ્ય વાયરને કાપવાની જરૂર જ નથી. ટી જોઇન્ટથી આ કામ સરળતાથી થઈ જાય છે. અને હવે આવીએ એક એવા જોઇન્ટ પર જે Electrician ની દુનિયામાં એની મજબૂતી માટે ઓળખાય છે. આ છે વેસ્ટર્ન યુનિયન જોઇન્ટ. આની ડિઝાઇન જ એટલી જોરદાર છે કે એને જેટલું ખેંચો એ એટલો જ વધારે ટાઈટ અને મજબૂત થતો જાય છે. આ જ કારણ છે કે લાંબા અંતરની લાઈનો માટે આનાથી સારો કોઈ વિકલ્પ નથી. તો આપણે અલગ અલગ પ્રકારના જોઇન્ટ્સ તો જોઈ લીધા, પણ કોઈ પણ જોઇન્ટ હોય એને બનાવવાની સાચી અને સુરક્ષિત રીત કઈ? ચાલો, હવે એના પર વાત કરીએ. જુઓ, કોઈ પણ સારો જોઇન્ટ બનાવવા માટે આ ચાર સ્ટેપ્સ યાદ રાખવા જેવા છે. પહેલું, સ્કિનિંગ, એટલે કે વાયરના છેડા પરથી ઇન્સ્યુલેશન કાઢવું. બીજું, ક્લીનિંગ, એટલે વાયરને બરાબર સાફ કરવો જેથી સારો કોન્ટેક્ટ બને. ત્રીજું, ટ્વિસ્ટિંગ, મતલબ કે જે પ્રકારનો જોઇન્ટ બનાવવાનો હોય એ પ્રમાણે વાયરને વાળવા. અને ચોથું અને સૌથી અગત્યનું, ટેપિંગ, એટલે કે તૈયાર જોઇન્ટ પર ઇન્સ્યુલેશન ટેપ લગાવવી. અને હા, એ છેલ્લા સ્ટેપ એટલે કે ટેપિંગને જરાય હળવાશી ન લેતા, કારણ કે જેટલું જરૂરી મજબૂત જોડાણ છે એટલું જ જરૂરી એની ઉપરનું ઇન્સ્યુલેશન પણ છે. આ એક વાત હંમેશા યાદ રાખજો: એક ઢીલો જોઇન્ટ એ ખાલી ખરાબ કનેક્શન નથી, એ સ્પાર્કિંગ અને આગ લાગવાનું મોટું કારણ બની શકે છે. તો ચાલો આખી વાતનો સાર સમજી લઈએ. ત્રણ નિયમો જે ક્યારેય ભૂલવાના નથી. પહેલું, જોઇન્ટને ક્યારેય ખુલ્લો ન છોડો, હંમેશા સારી પીવીસી ટેપ લગાવો. બીજું, ખાતરી કરો કે જોડાણ એકદમ ટાઈટ છે જેથી સ્પાર્કિંગ ન થાય. અને ત્રીજું, હંમેશા ઇન્સ્યુલેટેડ હેન્ડલવાળા સાધનો જ વાપરો. યાદ રાખો, એક મજબૂત અને સુરક્ષિત જોડાણ એ ખાલી સારું કામ નથી, પણ એ આપણા ઘરની સુરક્ષાની ગેરંટી છે. નમસ્કાર. ધાતુઓને જોડવાની દુનિયા ખરેખર રસપ્રદ છે. સોલ્ડરિંગ અને બ્રેઝિંગ, આ બે નામ આપણે ઘણીવાર સાંભળ્યા છે, પણ સાચું કહું તો મોટાભાગના લોકો આ બંનેને એક જ સમજે છે. શું આપણે ખરેખર એમના વચ્ચેનો તફાવત જાણીએ છીએ? ચાલો, આજે આ કન્ફ્યુઝનને હંમેશા માટે દૂર કરીએ. તો મુદ્દાની વાત એ છે કે સોલ્ડરિંગ કરવું કે બ્રેઝિંગ, આ બંનેમાં અસલી ફરક છે શું? ક્યારે કઈ પદ્ધતિ વાપરવી જોઈએ? ચાલો, આ સવાલોના જવાબ શોધીએ. સૌથી પહેલાં વાત કરીએ સોલ્ડરિંગની. જ્યારે પણ નાજુક અને ચોકસાઈવાળા કામની વાત આવે ત્યારે સોલ્ડરિંગનું નામ પહેલાં આવે છે. સારું, તો સોલ્ડરિંગ એટલે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો આ એક એવી પ્રોસેસ છે જેમાં સોલ્ડર નામની એક ફિલર મેટલને ઓગાળીને બે ધાતુના ટુકડાને જોડી દેવામાં આવે છે. પણ અહીંયા સૌથી અગત્યની વાત છે એનું તાપમાન. સોલ્ડરનું ગલનબિંદુ એટલે કે મેલ્ટિંગ પોઈન્ટ હંમેશા ચારસો પચાસ ડિગ્રી સેલ્સિયસથી ઓછું જ હોય છે. આ આંકડો ખાસ યાદ રાખજો, કારણ કે આ જ આખી વાતનો આધાર છે. આ કામ માટે ત્રણ મુખ્ય વસ્તુઓ જોઈએ.
એક તો છે સોલ્ડરિંગ આયર્ન, જે એકદમ ચોક્કસ જગ્યાએ ગરમી આપે છે. બીજું છે સોલ્ડર વાયર, જે પોતે પીગળીને જોડાણ બને છે. અને ત્રીજું છે ફ્લક્સ, જેનું કામ સપાટીને સાફ રાખવાનું છે, જેથી સોલ્ડર સરસ રીતે ફેલાઈ શકે. તો સોલ્ડરિંગનો ઉપયોગ ક્યાં થાય છે? જરા વિચારો. ઇલેક્ટ્રોનિક સર્કિટ બોર્ડ પરના એ નાના નાના કમ્પોનેન્ટ્સ, રેડિયોના પાતળા વાયર અને એવી કોઈપણ જગ્યા જ્યાં વીજળીનો પ્રવાહ સારી રીતે પસાર થવો જરૂરી છે. હા, આ જોડાણ કદાચ બહુ મજબૂત ના હોય, પણ electrical કનેક્શન માટે આનાથી વધુ સારું કંઈ નથી. સોલ્ડરિંગ કરવાની પ્રોસેસ એકદમ સીધી અને સરળ છે. પહેલું સ્ટેપ, સપાટીને બરાબર સાફ કરો, કારણ કે જરા પણ ગંદકી હશે તો જોડાણ નબળું પડશે. બીજું, સોલ્ડરિંગ આયર્નથી જોઈન્ટને ગરમ કરો, પછી તેના પર ફ્લક્સ લગાવો, જેથી સોલ્ડર સરસ રીતે વહે. અને બસ, છેલ્લે સોલ્ડર વાયરને ઓગાળો અને તમારું કામ પૂરું. ઓકે, તો સોલ્ડરિંગ તો સમજી ગયા, પણ જો ચોકસાઈ કરતાં વધુ મજબૂતાઈ જોઈતી હોય તો? બસ, ત્યાં જ બ્રેઝિંગનું કામ શરૂ થાય છે. આ પદ્ધતિ એટલે હાઈ ટેમ્પરેચર અને જોરદાર મજબૂતાઈ. બ્રેઝિંગ આમ તો સોલ્ડરિંગ જેવું જ લાગે, પણ અહીંયા ગેમ ચેન્જર છે તાપમાન. અહીંયા તાપમાન ચારસો પચાસ ડિગ્રી સેલ્સિયસથી ઘણું વધારે હોય છે અને એટલે જ ફિલર મેટલ પણ અલગ હોય છે, જેમ કે કોપર કે સિલ્વરની મિશ્ર ધાતુઓ, જે ખૂબ જ મજબૂત જોડાણ બનાવે છે. બ્રેઝિંગ માટે સોલ્ડરિંગ આયર્નથી કામ ન ચાલે, એના માટે જોઈએ ટોર્ચ. આ કોઈ હળવી ગરમી નથી. આ ટોર્ચ એટલી તીવ્ર ગરમી પેદા કરે છે કે મજબૂત ફિલર ધાતુ પણ પીગળી જાય અને એક અત્યંત ટકાઉ જોડાણ બને. હવે આટલી બધી મજબૂતી છે તો એનો ઉપયોગ ક્યાં થતો હશે? વિચારો, ઘરની પ્લમ્બિંગની પાઇપો, એર કન્ડિશનરની સિસ્ટમ કે પછી રેફ્રિજરેશનના પાર્ટ્સ. આ બધી જગ્યાએ જ્યાં જોડાણ પર ખૂબ જ દબાણ આવતું હોય અને મજબૂતાઈ જ મુખ્ય હોય, ત્યાં બ્રેઝિંગ સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. એ જ બેસ્ટ છે. બ્રેઝિંગના ફાયદા ખરેખર જોરદાર છે. એક તો એ ખૂબ જ મજબૂત જોડાણ આપે છે. બીજું, એનાથી બે અલગ અલગ ધાતુઓને પણ સરળતાથી જોડી શકાય છે. અને હા, જટિલ આકાર હોય કે પાતળી શીટ, એના માટે પણ આ પદ્ધતિ એકદમ પરફેક્ટ છે. તો આપણે સોલ્ડરિંગ પણ જોયું અને બ્રેઝિંગ પણ. હવે એ સૌથી મહત્વના મુદ્દા પર આવીએ, જે આ બંનેને એકબીજાથી જુદા પાડે છે, એ જાદુઈ આંકડો. આ બંને પ્રોસેસ વચ્ચેનો બધો જ તફાવત બસ આ એક નંબર પર આવીને અટકે છે, ચારસો પચાસ ડિગ્રી સેલ્સિયસ. આ કોઈ રેન્ડમ નંબર નથી. આ એ તાપમાન છે જે નક્કી કરે છે કે કઈ ફિલર મેટલ વપરાશે અને એ જોડાણ કેટલું મજબૂત બનશે.
આનાથી નીચે વપરાતી ધાતુ, એટલે કે સોલ્ડર, નરમ હોય છે અને આનાથી ઉપર વપરાતી ધાતુ, એટલે કે બ્રેઝિંગ અલોય, અત્યંત મજબૂત હોય છે. ચાલો, આ તફાવતને એક સાથે જોઈએ. તાપમાન: સોલ્ડરિંગ ચારસો પચાસ ડિગ્રી સેલ્સિયસથી નીચે, બ્રેઝિંગ એનાથી ઉપર. ફિલર મેટલ: સોલ્ડરિંગમાં ટિન લેડ તો બ્રેઝિંગમાં સિલ્વર કોપર. અને આ બધાનું પરિણામ, જોડાણની મજબૂતી, સોલ્ડરિંગમાં ઓછી, બ્રેઝિંગમાં ખૂબ જ વધારે. આથી જ તો એકનો ઉપયોગ ઇલેક્ટ્રોનિક્સમાં થાય છે અને બીજાનો પાઇપો અને મશીનોમાં. તો હવે સૌથી મોટો સવાલ એ છે કે પોતાના કામ માટે કઈ પદ્ધતિ પસંદ કરવી, સોલ્ડરિંગ કે પછી બ્રેઝિંગ? જુઓ, નિર્ણય લેવો એકદમ સરળ છે. બસ કામની જરૂરિયાતને સમજવાની છે. જો નાજુક કામ હોય, ઇલેક્ટ્રોનિક્સનું કામ હોય જ્યાં વિદ્યુત પ્રવાહ મહત્વનો હોય, તો આંખ બંધ કરીને સોલ્ડરિંગ પસંદ કરો. અને જો મજબૂતાઈ અને ટકાઉપણું જોઈતું હોય, જેમ કે પાઇપ કે મશીનના ભાગો જોડવા, તો બ્રેઝિંગ જ સાચો જવાબ છે. પણ એક મિનિટ, ભલે સોલ્ડરિંગ હોય કે બ્રેઝિંગ, એક વાત ક્યારેય ક્યારેય નહીં ભૂલવાની અને એ છે સલામતી. એ હંમેશા પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ. કોઈપણ પ્રોજેક્ટ શરૂ કરો એ પહેલાં આંખો અને શ્વાસનું રક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. સેફ્ટી ઇક્વિપમેન્ટ પહેરવું એ કોઈ ઓપ્શન નથી, એ ફરજિયાત છે. થોડાક સાદા નિયમો યાદ રાખીએ. પહેલું, હંમેશા સેફ્ટી ગોગલ્સ પહેરો, કારણ કે ગરમ ધાતુની નાની કણી પણ ઉડી શકે છે. બીજું, જ્યાં કામ કરો ત્યાં હવાની અવરજવર સારી હોવી જોઈએ, જેથી ઝેરી ધુમાડો જમા ન થાય. અને ત્રીજું, એ ધુમાડાથી દૂર રહો, એને સીધો શ્વાસમાં લેવાનું ટાળો. તો આશા છે કે હવે સોલ્ડરિંગ અને બ્રેઝિંગ વચ્ચેનો ભેદ એકદમ સ્પષ્ટ થઈ ગયો હશે. એક છે ઓછી ગરમી પર ચોકસાઈભર્યું કામ, તો બીજું છે ઊંચા તાપમાને મજબૂતાઈનું કામ. પણ શું ક્યારેય એવું વિચાર્યું છે કે આનાથી પણ એક સ્ટેપ આગળ શું? એક એવી દુનિયા જ્યાં કોઈ ફિલર મેટલ જ ન હોય, પણ મૂળ ધાતુઓ પોતે જ ઓગળીને એકબીજામાં ભળી જાય. એ વેલ્ડિંગની દુનિયા આ બંનેથી કેટલી અલગ હશે? ખરેખર આ એક વિચારવા જેવો સવાલ છે, નહીં?
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.